સિક્કા પોલીસ ગઈ તારીખ બાર એક પચીસ ના રોજ એક ફરિયાદ આઠ વર્ષની નાની દીકરીને સારી રીતે અડપલા અને માર મારી અને દીવા સાથે અથડાવી ગંભીર ઈજાઓ કરી અને મોત નીપજાવેલા હકીકત પોલીસની ફરિયાદમાં આપેલ જેમાં વિગત એવી છે કે સિક્કા પોલીસ વિસ્તારમાં પ્રોપર સિક્કાની અંદર એક દીકરી જે છે એની મા અને એની બંને બીજી દીકરીઓ સાથે રહેતી હતી એ એમના માસીના દીકરા નીતિનભાઈ ડોસાજી માણેકના ઘરમાં રહેતા હતા નીતિનભાઈ ડોસાજી ને એના ઘરમાં પ્રતાડિત કરીને રાખતો હતો પણ તે જે તે વખતે ઘરની અંદર પોતાને ત્યાં રહેવા દીધેલું હોય આ લોકો અપોઝ કરતા ન હતા ને એ લોકો દબાણમાં રાખેલું હોય આ દીકરીને જે તે દિવસે કઈક કપડામાં પેશાબ કર્યું એવી હકીકત હતી જેના અનુસંધાને બે હાથ પકડી બે પગે પકડી અને દીવાલના ભાગે અથડાવેલ અને દીકરીએ અગાઉ એની માને નાની નાની હકીકતો જણાવી તેમાં એના ગુટ ભાગે ફિંગરિંગ કરેલાની હકીકત પણ દીકરી એની માને જણાવેલ જે તે વખતે એટલે એ અનુસંધાને ફરિયાદ લઈ અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે હાલ સિક્કા પોલીસ સ્ટેશન ના પીઆઈ શ્રી તપાસ કરી રહેલ છે આરોપી પોલીસ કબજામાં છે એના રિમાન્ડ મેળવેલ છે હાલ તપાસ ચાલુ